આગળ વાત કરીશું, Himmatnagar ના જિલ્લા પોલીસ કચેરી તાલીમ ભવન ખાતે રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. રક્તદાન કેમ્પમાં મોટી સંખ્યામાં પોલીસ કર્મચારીઓ ઉત્સાહપૂર્વક ભાગ લઈને સ્વૈચ્છિક રક્તદાન કર્યું. માનવ સેવાના ઉદ્દેશ્ય યોજાયેલા કેમ્પને પોલીસ વિભાગ તરફથી સારો પ્રતિસાદ મળ્યો. સાબરકાંઠા જિલ્લા ટ્રાફિક પોલીસ દ્વારા રાષ્ટ્રીય માર્ગ સલામતી માસ બે હજાર છવ્વીસ અંતર્ગત જિલ્લા પોલીસ કચેરીને તાલીમ ભવનમાં રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. શિક્ષા સે સુરક્ષા, ટેકનોલોજી સે પરિવર્તનના સૂત્ર સાથે એક માસ દરમિયાન વિવિધ જનજાગૃતિ કાર્યક્રમો યોજાયા. આ રક્તદાન કેમ્પમાં મોટી સંખ્યામાં પોલીસ અધિકારીઓ અને કર્મચારીઓ ઉત્સાહપૂર્વક સ્વૈચ્છિક રક્તદાન કર્યું. રક્તદાન એક મહાદાન અને તેનાથી અનેક જીવન બચાવી શકાય છે. જો કે કેમ્પ દરમિયાન વીસથી વધુ બોટલ રક્ત એકત્રિત કરવામાં આવી. આ પ્રસંગે ડીવાયએસપી કુલદીપ ન્યાયી, જિલ્લા ટ્રાફિક પીઆઈ બીડી રાઠોડ અને પીએસઆઈ એવી જોશી, ડીએસ રાઉલ તેમજ સાબર એજ્યુકેશન ટ્રસ્ટના પ્રમુખ ગોપાલસિંહ રાઠોડ હાજર રહ્યા હતા અને તમામ જ્યારે તબીબ ટીમ દ્વારા રક્તદાનની સમગ્ર સેવાઓ પૂરી પાડવામાં આવી.
રાષ્ટ્રીય માર્ગ સલામતી મહિના બે હજાર છવ્વીસની ઉજવણી અત્યારે અ, ચાલી રહી છે. એના ભાગરૂપે આજે સાબરકાંઠા પોલીસ દ્વારા એક રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. રક્તદાન એ કોઈ વ્યક્તિને જીવનદાન આપવા સમાન છે, એ મહાદાન છે. તો આ રક્તદાન કેમ્પની અંદર Himmatnagar શહેરના અને આસપાસના નાગરિકો જોડાયા છે. અ, સાબર ટ્રાફિક એજ્યુકેશન ટ્રસ્ટના પ્રમુખશ્રી પણ એની અંદર જોડાયા છે. મીડિયાના મિત્રો પણ આજે અમારી સાથે આ મુહિમમાં જોડાયા છે અને અત્યાર સુધીમાં પચીસથી વધુ લોકોએ રક્તદાન કર્યું છે અને હજુ એ શ્રેણી ચાલુ છે. તો આજે મહત્તમ સંખ્યામાં રક્તદાન થાય અને આ એક પ્રયાસ થકી લોકોમાં ટ્રાફિક જાગૃતિ આવે એ હેતુથી આ આયોજન કરવામાં આવ્યું.